નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ ટુડે માં આપનું સ્વાગત છે દેપુર જનરલ હોસ્પિટલના વર્ગ ત્રણ અને ચાર ના કર્મચારીઓનો છેલ્લા બે મહિના થી પગાર ન થતા જનરલ હોસ્પિટલ ખાતે હડતાલ ઉપર ઉતર્યા છોટાઉદેપુર જનરલ હોસ્પિટલના વર્ગ ત્રણ અને ચાર ના કર્મચારીઓના છેલ્લા બે મહિના થતા હડતાલ ઉપર ઉતર્યા છે એજન્સી દ્વારા પગાર ચૂકવવામાં આવ્યો નથી વર્ગ ત્રણ અને ચાર ના કર્મચારીઓ જણાવ્યું છે કે આઉટસોર્સિંગની એજન્સી દ્વારા છેલ્લા બે મહિનાથી પગાર ચૂકવવામાં ન આવતા હાલત કફોડી બની છે તેઓની માંગણી છે કે વહેલી તકે એજન્સી દ્વારા પગાર ચૂકવવામાં આવે તેવી માંગણી છે અને ટાઈમ ટુ ટાઈમ પગાર ચૂકવવામાં આવે તેવી પણ તેઓની માંગણી છે વધુમાં તેઓએ જણાવ્યું છે કે જ્યાં સુધી પગાર ચુકવવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓનો છેલ્લા બે મહિનાથી પગાર થયો નથી ઘણા લાંબા સમયથી આ પગારના અમારે બૂમાબૂમ થાય છે તો જેઓની એજન્સી છે એ અમને ટાઈમ સર એકથી દસ તારીખમાં પગાર કરી આપે એવી અમારી માગણી છે આજે અમે હડતાળ પર છીએ કે જ્યાં સુધી પગાર ના થાય ત્યાં સુધી અમે કામ નહીં કરીએ એવું અમારી માગણી છે વણકર રાજુભાઈ